ઉનાવાસમાં જે ચોકમાં ઘીના વેપારીના ત્યાં એસઓજી પોલીસે દરોડો પાડી પંદર કિલો લૂઝ ઘીનો જથ્થો ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તહેવાર ટાણે ફૂડ વિભાગ અને એસઓજી સક્રિય થયું છે, જેમાં એસઓજીએ ફૂડ વિભાગને સાથે રાખી ઘીના વેપારીના ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં પંદર કિલો લૂઝ ઘીનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત તપાસમાં વેપારી લાયસન્સ વિના જ આ ઘી વેચતો હોવાનું સામે આવ્યું છે. જ્યારે શંકાસ્પદ ઘીના નમૂના લેવાયા હતા અને દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દરોડો રઘુવંશી સ્ટોર્સ નામની દુકાનમાં પાડવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે ફૂડ વિભાગ દ્વારા ઘીના નમૂના લેવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે ઘીના જે સેમ્પલ લેવામાં આવ્યા છે એનો રિપોર્ટ શું આવશે અને આ રેડ પોલીસે બાતમીના આધારે પાડી હતી.